થતી હોય છે, પણ બધા જ એક ભાઈચારાની ભાવના સાથે આદિવાસી સમાજ એક થઈને તમામ આજુબાજુના ગામો આ આ મેળાનો આનંદ લેતા હોય છે અને અહીંયા દૂર દૂરથી આજુબાજુના રાજ્યના લોકો પણ અહીં આવતા હોય છે અને આ મેળાને ભવ્ય રીતે અને આનંદભેર, ઉલ્લાસભેર આની ઉજવણી કરતા હોય છે. અને આવા મેળાની અંદર લાહવો લેવો એ પોતાને ધન્ય સમજે છે એવો મેળો હોય છે.
એમાં બધા જેટલા કટારા પરિવારના સમાજના લોકો છે જેસાવાડાની અંદર, એના બધા જવાનિયા છોકરા ચડવાની કોશિશ કરે છે. એમાં હું વિજેતા થયો છું. હા ને હા, મને ચડવામાં બહુ એમાં બહુ કાઠું છે, જે ચડે એને ખબર પડે. અને લાકડું જે છે એ બહુ લીચું આવે છે, એમાં ચડવાનું કંઈ આસાન નહીં. બહુ લોકો ચડે એટલે બહુ રચાખીચી થાય છે. એમાં હું વિજેતા થયો છું.
આ મેળાની અંદર લાખોની સંખ્યાની અંદર પબ્લિક આવે છે. આ મેળાનું આયોજન કરવા માટે કટારા પરિવાર એ તનતોડ મહેનત કરે છે. આગળની જે પરંપરાઓ હતી એ આ મેળાની અંદર જે અમે વચ્ચે જે લાકડું રોપ્યો શિમલાનું, જે ઉપર ચડતો હતો એ એની મનપસંદગીની છોકરી જોડે લગ્ન કરતો હતો. પણ જેમ જેમ એ પ્રથા નાબૂદ થઈ ને આજે અમારી જે પરંપરાઓ છે આદિવાસીની એ અમે ઉજાગર કરીએ.